બાતમીદાર મારફતે બાતમી મળેલ કે તારીખ સત્યાવીસ બે હજાર પચીસમાં રોજ રાત્રિના આશરે કલાક ત્રણ થી ત્રણ ત્રીસ કલાકના આસ્સામાં ભેરારામ બુદર રામ બિશ્નુ નામના ઈસમ જેના શરીરે આછા ક્રીમ કલરનું બ્લુ લાઇનિંગ વાળું શર્ટ તથા કાળા કલરની ટોપી તથા બ્લ્યુ કલરનું સાદું પેન્ટ પહેરેલ છે તેવા રાજચાતે તેના પેન ના કિસ્સામાં ગિરકા દેસર માદક પદાર્થ ઓફીન રાખીને તે વેચાણ સાળુ ગીતાનગર સોસાયટીના શેરીના નાકે આવનાર છે તેવી બાત્યુ હકીકત આધારે જરુરી કાર્યવાહી કરી બાત્યુ હકીકત વાળી જગ્યાએ રેડ કરતા સદર હું બાતમી હકીકત વાળી જગ્યાએ વોચ માતા તે દરમિયાન સદર બાતમી હકીકત વાળા ઇસમને માદક પદાર્થ ઓફીન નું ચોખ્ખો વજન 178 ગ્રામ થઈ કુલ કિંમત ₹53400 તથા મોબાઈલ ફોન અંગ બે જેની કિંમત ₹10500 તથા સિમ કાર્ડ અંગ બે જેની કિંમત ₹